હવે વાત કરવી છે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગની. આગ પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, બંને રાજ્યમંત્રીના નિવેદનો સામે આવ્યા. એ નિવેદનો પછી બાકીના માર્કેટમાં કેવી રીતે ચોકસાઈ રાખવામાં આવશે કે જાળવવાનું કામ થશે એ એમની પ્રતિક્રિયા પણ સામે આવી. પણ સાથે એવા દ્રશ્યો પણ સામે આવ્યા જેમાં વેપારી ખૂબ આક્રંદ સાથે રડી રહ્યો છે. વેપારી એ એવી કમ્યુનિટી છે કે જેના માટે મોટા ભાગે કોઈને સંવેદનાઓ નથી જાગતી, પણ એ માણસો કદાચ આ પ્રક્રિયાને બહુ જ સારી રીતે સમજતા હશે કે એક માણસ કે જે જિંદગીમાં વેલસેટ થઈશ ને કંઈક કમાઈશ, એનું આખું ઘર એ દુકાન પર ચાલતું હોય છે અને દુકાન પર જે જે દુકાન પર ઘર ચાલે છે કદાચ એનું ઇન્સ્યોરન્સ ન લીધું હોય અને પછી આગ લાગે ને બધું બળીને ખાખ થઈ જાય ને એને ખબર છે કે એને કોઈ દિવસે સહાય નથી મળી શકવાની જેટલું એનું નુકસાન થયું છે, ત્યારે એની શું સ્થિતિ થાય? બનાસકાંઠામાં આની પહેલા જ્યારે પાળા તૂટ્યા અને પૂર આવ્યું, કચ્છમાં બિપોરજોય સાયક્લોન આવ્યું ને એ વખતે એના પછી બનાસકાંઠામાં એક સાથે ફ્લડ આવ્યું, ધાનેરાના અમુક ગામડાઓમાં જડિયા સહિતના આખા આખા ગામ જ્યાં વિનાશ વેરાયો ત્યાં અમને દુકાનદારો મળ્યા હતા. એ દુકાનદારોએ એક વર્ષ સુધી અમને સતત ફોન કરીને પ્રશ્ન કર્યો કે તમે પેલા વિડીયો લઈ ગયા હતા પણ એમાં અમને કશું મળ્યું નથી, સરકારે કોઈ સહાય નથી આપી. આપવા માટે કોઈ જવાબો નહોતા અમારી પાસે એમને, કેમ કે ખબર છે કે વેપારીનું ક્યારેય કોઈ થતું જ નથી. ક્યારેક એ પણ નથી સમજાતું કે ખેડૂતનું એ નથી થતું, વિદ્યાર્થીનું એ નથી થતું, વેપારીઓનું એ નથી થતું. આ પ્રશ્ન બહુ બહુ મોટો છે અને અસંવેદનશીલતાની પરાકાષ્ઠા દર્શાવે છે. ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાનું પ્રાઇમા ફેસી જે કારણ સામે આવ્યું, એક દુકાન ઉપર બનેલી હતી જે નહોતી હોવી જોઈતી, ત્યાં ત્યાં એસીના કમ્પ્રેસરમાં એ એસીનું કમ્પ્રેસર ફાટ્યું અને પછી આગ લાગી. આગ લાગી ત્યારે પ્રાઇમા ફેસી તરત જ એને રોકી દેવામાં આવે એવા સાધનો ઉપલબ્ધ નહોતા. આગ શરૂઆતની ક્ષણોમાં ન રોકી શકાઈ અને પછી ફેલાઈ ગઈ. ટેક્સટાઇલ માર્કેટ છે, આગળ કશું કહેવાનું રહેતું નથી. બત્રીસ કલાકની ભારે જહેમત, શરૂઆત થાય ને આગ લાગે ન લાગે એવી પરિસ્થિતિ, તંત્ર પર લાગેલા ખૂબ બધા આક્ષેપો, આરોપો અને પછી રડતા માણસો. તક્ષશિલા વખતે રડતા માણસો, રડતી આંખો અને સુરતના માણસોની પીડા મેં જોઈ છે. ખૂબ નજીકથી રૂબરૂ એ સ્થળની નીચે જઈને મેં સંવાદ કરેલો છે એ લોકો સાથે, અને એટલે ખબર પડે છે કે માણસ જાય કે પછી પોતાનું બાકીનો બધો જ સામાન, પીડા શું હોય છે. સુરતને પીડા વર્ષોના વર્ષો ભાગે આવતી રહી છે. ક્યારેક તાપીના પૂરથી, ક્યારેક ફાટી જતા રોગચાળાથી, ક્યારેક અચાનક લાગતી આગથી, ક્યારેક સતત બગડતી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિથી. જવાબ નથી મળતો, આશ્વાસનો મળતા રહે છે અને એ સાંત્વનાઓ પર સુરતી લાલાઓ આગળ વધી જતા હોય છે. આશ્વાસનો જે સામે આવ્યા, સરકારે શું કહ્યું સાંભળીએ એમને.
જે નુકસાન થયું છે એ આવનારા સમયમાં એ અન્ય ટેક્સટાઇલો માર્કેટની અંદર પણ એનું સર્વે થઈ અને ફાયર પ્રૂફ અને ફાયર એનઓસી, ફાયર બુઝાવવાના સાધનો વગેરે તો છે, પણ વધુ અદ્યતન શું કરવું જોઈએ એની કોર્પોરેશન દ્વારા વગેરે ફાયર વિભાગ દ્વારા ગાઈડન્સ કરી અને આવા મોટા અકસ્માતો ન બને એવો એસએમસી દ્વારા પ્રયાસ થવો જોઈએ અને થશે.
આવનારા સમયમાં જે આ ગલીઓ છે, જૂની બનેલી માર્કેટો છે, જે પુરાની છે, વર્ષો જૂની છે, એના સેફ્ટી માટે પણ પોતે અને મેનેજમેન્ટ એ વિચારશે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ફાયર ઓફિસર અને એસએમસીની ટીમ એમને મદદ કરશે.
દુકાનો બંધ હોવાના કારણે એક પછી બીજી દુકાન, પણ છાપરાઓ જે આગળ બંધ હોવાના કારણે પાણી બી અંદર સુધી પહોંચાડવું બહુ તકલીફ પડી રહી હતી. પરંતુ આપ જોઈ શકો છો કે છેલ્લા ચોવીસ કલાકથી આપણી ફાયરની ટીમ બી ત્યાં ને ત્યાં જ છે અને બધા જ અધિકારીઓથી લઈને ચૂંટાયેલા પ્રતિનિધિ, મેયરથી લઈને સ્ટેન્ડિંગ ચેરમેન, બધા જ લોકો ત્યાં ને ત્યાં જ હાજર જ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ આગનો જે ભયાનક સ્વરૂપ હતો તો એને કંટ્રોલમાં લાવવું એ બહુ તકલીફ પડી રહી છે. પરંતુ હમણાં બે કલાકથી એ આગને થોડું ઘણું કંટ્રોલમાં આવી છે એવું પ્રાથમિક માહિતીમાં આપ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ બી રિપોર્ટ માંગેલા હતા સૌ અધિકારીઓને અને આજુબાજુની જે કંઈ બીજી વ્યવસ્થા હોય તે બી, પરંતુ જેટલી જગ્યા ત્યાં ફાયરની ટીમ ઊભી રહી શકે એટલી જગ્યાઓ પૂરતી બંબાઓ અને બીજી જે કંઈ વ્યવસ્થાઓ છે એ કરી લેવામાં આવેલી હતી.